વિશ્વની મોટામાં મોટી જવાબદારી માતાઓ તમારે માથે છે, સ્ત્રીને માથે છે. સ્ત્રી કોઈ દિવસ માથે હાથ દઈને બેસેલી સારી ન લાગે, હવે શું કરું? વેદમાં પણ પહેલું વહેલું શું કહ્યું છે? માતૃદેવો. એટલું તો આવડે છે ને કે નથી આવડતું? મને એમ કે હું જ ડફોળ છું, લ્યો બોલો, આખા સંસારમાં મારથી વધીને કોઈ છે નહીં. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. શંકરાચાર્યજી મહારાજ એને સમજાવે છે, ચાણક્ય આપણને સમજાવે છે. એક શિક્ષકના હાથ નીચે 100 વિદ્યાર્થી હોય એવા 100 શિક્ષક થાય ત્યારે એક આચાર્ય, એવા 100 આચાર્ય, એવા 1000 શિક્ષક થાય ત્યારે એક આચાર્ય અને એવા 100 આચાર્ય બરાબર એક પિતા અને એવા 10 પિતા બરાબર એક માતા. એક શિક્ષકના હાથ નીચે 100 વિદ્યાર્થી, એવા 1000 શિક્ષક થાય ત્યારે એક આચાર્ય, એવા 100 આચાર્ય બરાબર એક પિતા અને એવા 10 પિતા બરાબર એક માતા. વિચાર કરો કેટલી મોટી જવાબદારી સ્ત્રીઓના માથે છે. તો ભાગવતમાં તો સ્ત્રીનો પરિચય કેવલ એક જ તરીકે આપ્યો છે, શક્તિ. તમે કયો પરિચય જાણો છો મને ખબર નથી, પણ ભાગવતમાં જે સ્ત્રીનો પરિચય આપ્યો છે એમાં એક જ શબ્દ લખ્યો છે, શક્તિ. હકારાત્મક હોય તો નીચેથી ઉપર લઈ જાય, નકારાત્મક હોય તો ઉપરથી નીચે પછાડે. બધા કુટુંબની નાળ જેના હાથમાં છે સ્ત્રી, એ તો અબલા હોય જ નહીં. એટલે કે બળ વગરની એવો અર્થ જ નથી, બલા વગરની જે છે એ સ્ત્રી શક્તિશાળી. વિજ્ઞાન પણ કબૂલ કરે છે કે સ્ત્રી એ શક્તિ છે. કારણો જોઈએ છે તમારે કે નથી જોઈતા? પ્રમાણ 3 વિજ્ઞાને આપ્યા કે સ્ત્રી એ શક્તિ છે. કેમ આમાં એટલે આપણે કંઈ જવાબદારી નથી નિભાવવાની એવું છે? આ તો સ્વયં પ્રાપ્ત છે, કંઈ લેવાની નથી. આ શરીર સાથે મળેલી જવાબદારી છે, એને કંઈ આપણે નકારી કે અવગણી શકતા નથી.
પહેલું પ્રમાણ વિજ્ઞાન આપે છે. આપણા શાસ્ત્રો તો કહેતા ઘણું કહીને થાક્યા કે જ્યારે ઋષિમુનિઓ પણ ભૂલી જાય ત્યારે એને જ્ઞાન સ્ત્રીઓએ જ આપેલું છે. યાદ રાખજો. હા, પહેલું પ્રમાણ વિજ્ઞાન આપે છે કે સ્ત્રી એટલે શક્તિ. તો કે 9 માસ બાળકને ગર્ભમાં રાખી શકે, એને કુદરતી જન્મ આપી શકે. એ તો અત્યારે બધા 2-2 કરોડની વર્ષની ફી ભરીને ડૉક્ટર થયા હોય એટલે એને ઉધાર ચૂકવવા તો પડે ને, એટલે જબરદસ્તી બધાને ચીરફાડ કરાવે છે, બાકી કંઈ જરૂર નથી. બીજું પ્રમાણ વિજ્ઞાન આપે છે કે સ્ત્રી એ શક્તિ, મલ્ટીટાસ્કિંગ, એક સાથે ઘણા બધા કામ એક જ સમયે કરી શકે. પુરુષ ન કરી શકે, પુરુષ ખાલી દોડ કરી શકે. મલ્ટીટાસ્કિંગ, એક કાંખમાં છોકરું હોય તો એક કાંખમાં ધોવાના કપડાં હોય, એક હાથ આટલી વેલણ પણ રોટલી વણતી હોય તો બીજા હાથથી લેપટોપ પર કામ કરતી હોય, એકમાં મોબાઈલ હોય તો બીજામાં લેન્ડલાઇન હોય, એક પગથી કચરો વાળે તો એક પગથી હુવરથી કચરો વાળે તો બીજા પગથી. મલ્ટીટાસ્કિંગ એ ફક્ત સ્ત્રીઓ જ કરી શકે. તમે જુઓ કેટલું બધું કામ કરે છે. ઘર ચલાવવું કંઈ જેવી તેવી બાબત નથી. પુરુષને તો અડધી ખબર ન પડે કયું કામ કેમનું થઈ ગયું. અને હવે તો સ્ત્રીઓ આમ મોબાઈલથી બધું કામ કરે. લાઇટનું બિલ તો કે ભરાઈ ગયું, ટેલિફોનનું બિલ તો કે ભરાઈ ગયું. આઈઆઈએમ પણ સ્વીકાર કરે છે કે સ્ત્રી એ બેસ્ટ મેનેજર છે. બોલો, માનશો? આઈઆઈએમ કહે છે. એને તમે 500 આપો કે 5000 આપો કે 5 લાખ આપો, પણ એમાં પણ ઘર ચલાવીને બતાડશે અને પૈસા બચાવીને બતાડશે. તે સ્ત્રી કરી શકે, પુરુષ ન કરી શકે. તમે જુઓ, પુરુષને શાક લેવા મોકલો તો પેલો જેવું આપે તેવું લઈને આવતો રહે, પણ બહેનો જાય તો વાતો કરાવતી જાય, ચેક કરતી જાય કે આ ટીંડોળા ગયડા તો નથી ને. વીણી વીણીને પાછું જોઈ જોઈને હરખું કરી કરીને લાવ. સ્ત્રી એ શક્તિ છે. વિજ્ઞાન એનું ત્રીજું પ્રમાણ આપતા કહે છે, વાલા કુટુંબીજનો, પુરુષ કાં ડાબું મગજ વાપરી શકે, કાં જમણું મગજ વાપરી શકે. પુરુષ ખાલી એક જ વાપરી શકે, કાં ડાબું ને કાં જમણું. પણ બહેનો ડાબું વાપરી શકે અને જમણું વાપરી શકે, અને જ્યારે જરૂર પડે ત્યારે બે ભેગાય વાપરી શકે. તમે જોજો, એટલે જ બહેનો કોઈ દી બોલે પકડાય નહીં હો. પકડી જુઓ એમને ક્યારે. સ્ત્રી એ શક્તિ છે વાલા કુટુંબીજનો, એના માથે બહુ મોટી જવાબદારી છે આ સંસારની. સંસારને કેવો બનાવવો?